નિત સવારમાં વહેલો ઉઠીને ટાઢે પાણીએ નાય, પણ સગાભાઈનું સારું જોઈને દિલમાં લાગે લાય તો પ્રભુ પૂજ્ય શું થાય? હે, નિત સવારમાં વહેલો ઉઠી ટાઢે પાણીએ નાય. હું કોઈ દી ગરમ પાણીએ ન નાવો, માછલાય નથી નાતા. ગરમ પાણીએ નાય છે, ટાઢા પાણીએ જ નાય છે. એ ક્યાં કોઈ દી માગે હીટર વાળું કરી દઉં, મૂર્ખા. આવા બહુ હોય છે સમાજમાં ધાર્મિક લોકો, એને ધાર્મિકતા ગણતા હોય છે. અરે ભાઈ, તમે ગરમ પાણીએ નાવને કોણ ના પાડે છે, પણ બીજાને ગરમ ના કરો. એક બે વ્યક્તિ તો અત્યારે મારી સામે બેઠા છે કે જેને આવી રીતે એના ઠામ ઠાળી નાખ્યા હોય, એની વાતો નથી કરતો, એના ઠામ ટાળી નાખ્યા હોય એવા ત્યાં એક બે મારી નજર સામે છે કે જેના સગા હોય જ ટાળ્યા હોય. અને પાછા બધા જઈને બીજાને જઈને શું પૂછે, નથી શાહબુદ્દીનભાઈ કહેતા મારે સમાજ સેવા કરવી છે. કોઈને નડોમાં એ જ મોટી સમાજ સેવા, બીજું કાંઈ કરવાની જરૂર નથી.